શ્રી આરતી શિવ દુર્ મંદિર ટ્રસ્ટ કરતારનગર શિટા વિખે પરમ સંત વૈદ સરૂપ શ્રી આરતી દેવાની મહારાજની પ્રધાનકી હેઠ હર રોજ સવેરે પાંજે તો સાત વજે તક શિવ પૂજા રુદ્ર અભિષેક કે જા રહ્યા હર એતવનું સાવણ દ ત્યોહાર બળી શરધાના મયા ચૂલની રસમી સ્વામી અશોકાનંદજી મહારાજ શ્રીમતી પ્રેમા બહેનજીનીયર ડિપટી મેયર પ્રિયંકા શર્મા કૌસલર અરવિંદ ભકના રીતેશ શર્મા સમત સંકતુદ સન શ્રી કૃષ્ણ જન્માષ્ટમી સંબંધ 4 ਅਗਸਤ ਤੋਂ 13 ਅਗਸਤ ਤੱਕ 시ਹਾਟਾ ਤੋਂ ਅੰਮ੍ਰਿਤਵਲੇ ਅੰਮ੍ਰਿਤਸਰ ਦੇ ਵਾਕਵਾਖ ਖੇਤਰਾਂ ਵਿੱਚ ਹਰ ਰੋਜ਼ ਪ੍ਰਭਾਤ ਫੇਰੀਆਂ ਕੱਡੀਆਂ ਜਾ ਰਹੀਆਂ ਹਨ ਜਨਮ ਅਸ਼ਟਮੀ ਦਾ ਤਿਉਹਾਰ 16 ਅਗਸਤ ਨੂੰ ਬੜੀ ਧੂਮ-ਧਾਮ ਨਾਲ ਮਨਾਇਆ ਜਾਵੇਗਾ हरि खे